હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો બધા મજામાં હશો અને બધાયનો આખો દી સારો જાય એવી શુભેચ્છા. અને આજે આપણે મિત્રો રેસીપીમાં બનાવીશું ડાંભાની કઢી. તો મિત્રો ડાંભાને તો હવે ઓળખતા જ હશો તમે કે ડાંભા આપણા ખેતરોની અંદર થતા હોય છે. ખેડૂત હોય એના ખેતરમાં એમનેમ ઉગી નીકળે, આના બીબડા ખરે ને એટલે પાછા ઉગે. એટલે મિત્રો જો આ આપણે વાડીએ ગયા હતા એટલે થોડાક ડાંભા લાવ્યા કૂણા કૂણા. તો હવે આ ડાંભાને આપણે બટકા કરવાના છે. તો પેલા પાંદડાને એવું બધું જો આવી રીતે છે ને, આમ કૂણા કૂણા છે આ પાંદડા, આવી રીતે પેલા ખેરી નાખીશું. આ પાંદડા કાઢી નાખીશું આના અને આવી રીતે બટકા કરી નાખીશું. તો આપણે બટકા કરવાની શરૂઆત કરી હતી.
આવી રીતે પાંદડાના બધું શું છે, કૂણા કૂણા હોય ને તો કઢીમાં મજા આવે. બાકી તો ડાંભાનું શાક બહુ જ મીઠું થાય ને મજા આવે. આને છાશમાં કરવાનું હોય અને આપણે કઢી પણ છાશમાં જ કરવાની છે, છાશ જોવે. અને જો મિત્રો આ પાંદડા છે ને, આને આ એમ કહેવાય કે બીની લંગર આવી ગઈ. આ લંગરમાં પાકે ને એટલે હજી બી પાકલ ન હોય, આની અંદર કાચા હોય. તો આ જે પાંદડા છે ને આની ભાજી બહુ મસ્ત બને અને આનું શાક તો બધાએ ખાધું જ હશે મિત્રો. તો આપણે હવે આ બધા મોળી નાખીએ. જો આ મિત્રો કૂણા જ છે, આવી રીતે બટકા કરી નાખવાના. હા જો મિત્રો આ છે ને બે કડક હોય એટલે આને આપણે આવી રીતે સીરિયા કરી દેવાના અને એમાં મીઠા સેમ હોય એટલે કરવા પડે, નકર કૂણા ડાંભા તો આપણને મળી રહેતા હોય છે, પણ આ કડક હોય ને પાકલ કહેવાય, આ પાકલ આવી રીતે કરી નાખીએ એટલે આ બહુ મજા આવે છે. તો મિત્રો આપણે આ ડાંભાના બધા બટકા કરી નાખ્યા અને હવે છે ને આપણે ચૂલે જઈ અને ચૂલો પેટાવી પહેલા આને આપણે બાફા માટે મૂકવા પડશે. તો આપણે બાફા માટે તપેલીનો ઉપયોગ કરીશું, તપેલીમાં બાફા મૂકી દઈએ. હાલો મિત્રો ડાંભા છે ને પેલા ધોઈ નાખીએ આપણે. આ ડાંભા ઉપર કાંઈ માટી કે એવું છાંટ્યું હોય ને તો એ ધોવાઈ જાય. હાલો મિત્રો પાણી નાખી દઈએ ડાંભામાં, કારણ કે પેલા પાણીમાં જ બાફવા પડે. હાલો ચૂલો પેટાવી દઈએ. હાલો હવે તપેલોનો મૂકી દઈએ ચૂલા ઉપર અને આપણે ડાંભા હવે બાફવાનું ચાલુ કરીએ. તો થોડુંક નાખશું પેલા મીઠું એટલે ભળી જાય તેમાં. હવે આપણે આને બાફા મૂકી દીધા અને હવે આને ઢાંકી દઈએ.
હાલો મિત્રો, આપણે ડાંભા સડે ને એ પેલા એમાં જે મસાલા ઉમેરવાનો હોય ને એની આપણે તૈયારી કરીએ. તો આ છે ફોલેલું લસણ અને મીઠો લીમડો, લીલા મરચા અને કોથમરી. કોથમરી આપણે એક વેચતી લેવા, લીલા મરચા, લીમડો અને લસણ તો આપણે અત્યારે વેચતું લેવું પડે, એ તો બધાને ખબર જ છે. આ લીમડો અને મરચા આપણે ઘરે જ મળી રહે છે. મરચા છે એ વાડીએથી લાવેલા છીએ આપણે, જો તાજે તાજા. મરચા લીલા. તો મિત્રો, આપણા ડાંભા હવે બફાઈ ગયા છે એવું લાગે છે મને, તો આપણે જોઈ લઈએ હમણાં. હાલો તો મિત્રો, જોઈ લઈએ ડાંભા. જુઓ, આ ડાંભા બફાઈ ગયા, જોઈ લઈએ. હાલો, બફાઈ ગયા છે, તો હવે આને નીચે ઉતારી લઈએ. હવે મિત્રો છે ને આની અંદર આપણે કઢી ડોવાની છે છાશમાં, એટલે પછી આપણે એમાં નાખવાની આવે, તો આપણે ઉતારી લઈએ આને નીચે. હાલો મિત્રો, કાથરોટમાં કાઢી લઈએ બાફેલા ડાંભા. જો મિત્રો, હાલો મિત્રો, તો આપણે કઢી ડોવાનું શરૂ કરીએ, કારણ કે આની અંદર આપણે આ ડાંભા તો બફાઈ ગયા, તો છાશની અંદર જે કાંઈ મરી મસાલા નાખીને લોટ ને એવું બધું કરીને પછી આને વઘાર કરવાનો. ચણાનો લોટ નાખી દઈ. હવે નાખીએ ધાણા જીરું, હવે નાખીશું હળદર, મીઠું નાખી દઈ, મરચું નાખી દઈ. હાલો, આને હલાવી નાખીએ હવે, એટલે બધું મિક્સ થઈ જાય છાશની અંદર. હાલો મિત્રો, હવે આપણે કઢીનો ડોયો તૈયાર કરી નાખ્યો. તો હવે થોડી વારમાં આપણે ડાંભાની કઢી વઘારવામાં આવશે, તો જોતા રહેજો મિત્રો આ વિડીયો. મિત્રો, તો વઘારની તૈયારી કરીએ. ચૂલો જગવી નાખ્યો અને હવે આમાં પાછું તપેલું એનું આપણે મૂકી દઈએ અને આમાં નાખીશું થોડુંક તેલ. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું, રાઈ નાખી દઈએ આપણે. હવે નાખીશું જીરું.
હવે નાખીશું વઘાણી. હવે નાખીશું મીઠો લીમડો. હવે નાખીશું લીલા મરચાં. હાલો મિત્રો, થોડીક લસણની પેસ્ટ નાખી દઈએ, હલાવી નાખી. હાલો, આપણો વઘાર પાકી જશે. હવે થોડી વારમાં આપણે છાશ નાખી દઈએ. હાલો તો છાશ નાખી દઈએ. હાલો મિત્રો, હવે આ ડાંભા બાફેલા છે ને એ આની અંદર નાખી દઈએ આપણે. અને હવે ઘડીક આને ધીમા તાપે સડવા દઈએ અને ઉકળવા દઈએ અને આપણી કઢી પાકવા દઈએ આને. હાલો મિત્રો, આપણે ડાંભાની કઢી પાકી ગઈ છે, જોઈ લઈ. જુઓ મિત્રો, હવે આપણી કઢી પાકી ગઈ. તો હવે આને નીચે ઉતારી લઈ. હાલો ઉતારી લઈ. જુઓ મિત્રો, આ ડાંભાની કઢી આપણી મસ્ત બની છે. અને હવે થોડીક કોથમરી નાખી દઈએ અને પછી હવે રોટલા બને ને પછી આપણે જમી લઈશું. હાલો મિત્રો, તો આપણે આ ડાંભાની કઢી બનાવી, હવે જમી લઈએ. મોડે મોડાઈથી વાળો વખત થઈ ગઈ અને જમી લઈ, કેવી બની છે એમ જોઈ લઈ. મિત્રો, આપણે હરીગવાની કઢી બનાવીને એ ટાઈપની આ કઢી છે અને બહુ મજા આવે ખાવાની. લાવો. જો આ રીતે બહુ મજા આવી ગઈ. હજી ખાવાનું ઘણું બાકી છે, પણ હવે આ આપણે વાત કરી કે આ વિડીયો પછી લાંબો બની જાય. તો આવી રીતે તમે હવ કઢી બનાવજો. આ કઢી ખાવાની બહુ જ મજા આવે છે મિત્રો. અને હવે આપણો અહીંયા વિડીયો પૂરો કરીએ. આ અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારો વિડીયો પૂરેપૂરો જોજો. અને જે મિત્રો કોઈ અમારી ચેનલમાં નવા હોય, પહેલી જ વાર અમારો વિડીયો જોતા હોય, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ.